ગુજરાતના મંત્રીમંડળના ફેરબદલને લઈને ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે. પત્રકારોના વર્તુળમાં પણ આ મુદ્દો છે તે સૌથી હોટ ટોપિક છે અને આજે જ્યારે કમલમમાં એક પત્રકાર આ મુખ્યમંત્રી Bhupendra Patelને આ સવાલ પૂછે છે કે મંત્રીમંડળના વિસ્તરણને લઈને શું છે, તે સમયે આ મુખ્યમંત્રી Bhupendra Patel શું પ્રતિક્રિયા આપે છે અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil શું બોલ્યા છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતના મંત્રીમંડળમાં ફેરબદલને લઈને એક લાંબા સમયથી ચર્ચાઓ છે અને આ ચર્ચાઓ અનેક મહિનાઓથી ચાલી રહી છે. પત્રકારો છે, પત્રકારોના વર્તુળમાં આ મુદ્દો છે તે સૌથી વધારે હોટ ટોપિક છે અને અનેક માધ્યમોમાં અવારનવાર આ મુદ્દો છે તે સમાચારના રૂપે ચમકતો પણ હોય છે. ગાંધીનગરમાં આજે પત્રકાર પરિષદ કરી હતી મુખ્યમંત્રી Bhupendra Patel અને તેમાં ઉપસ્થિત પણ રહ્યા હતા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil. જ્યારે પત્રકાર પરિષદ પતે છે તે સમયે એક પત્રકાર સવાલ પૂછે છે મુખ્યમંત્રી Bhupendra Patelને કે ગુજરાતમાં મંત્રીમંડળના ફેરબદલને લઈને જે ચર્ચાઓ ચાલી રહી છે તેને લઈને એમનું શું મંતવ્ય છે, ત્યારે મુખ્યમંત્રી Bhupendra Patel હસે છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે શું પત્રકારોને કહ્યું છે તે પણ સાંભળવા જેવું છે.
વાત ઘણા સમયથી ચાલે છે, મંત્રીમંડળનું વિસ્તરણ, આવું કંઈ થવાનું છે, થશે?
થશે એટલે કહીશું. તમને પૂછ્યા વગર ના કરીએ, તમને કહ્યા વગર ના કરીએ.
આમ ગુજરાતમાં જે પ્રકારે મંત્રીમંડળના ફેરબદલની વાતો ચાલી રહી છે તેમાં સત્ય એ હકીકત છે કે 4થી 5 મહિના અગાઉ આ મંત્રીઓ છે, આ મંત્રીઓના રિપોર્ટ કાર્ડ માંગી લેવામાં આવ્યા છે અને ઘણા મંત્રીઓ છે તેમના જીવ છે તે તાળવે પણ ચોટેલા છે, કેમ કે કોનું પત્તું કપાઈ શકે તે કહેવું અત્યારે મુશ્કેલ છે. અને ઘણા ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો છે જે પોતે અપેક્ષા રાખે છે અને જે પોતે દાવો નોંધાવે છે કે તે મંત્રી બની શકે તેવી તેમની શક્યતા છે, તેવું તેમનું મેરિટ છે, તેવા ઘણા ભાજપના ધારાસભ્યો નવા જબ્બા અવારનવાર સીવડાવતા હોય છે અને હજી પણ તેમણે નવા જબ્બા સીવડાયેલા સંભવત રાખેલા જ હશે, કેમ કે તેમનું માનવું છે કે મંત્રીમંડળમાં તેમને મોકો મળે, સ્થાન મળે તેવી શક્યતાઓ પ્રબળ છે. જો કે બે જ વ્યક્તિઓ જાણે છે કે કોણ મંત્રી બનશે અને કોનું પત્તું કપાશે. આ શબ્દો પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોના જ છે અને તે અવારનવાર પત્રકારો સાથે વાત કરતા પણ આ શબ્દનું ઉચ્ચારણ કરતા હોય છે. જોઈએ ગુજરાતમાં ક્યારે મંત્રીમંડળમાં ફેરબદલ થાય છે, કોનું પત્તું કપાય છે અને કોની લોટરી લાગે છે. પરંતુ આજે CR Patil અને ભારતીય જનતા પાર્ટીની આ કમલમમાં પ્રેસ કોન્ફરન્સમાં મુખ્યમંત્રી Bhupendra Patel હસી નાખે છે અને CR Patil કહી દે છે કે મંત્રીમંડળમાં ફેરબદલ કરશું તો તમને જણાવીશું અને પત્રકારોને પૂછ્યા વગર મંત્રીમંડળમાં અમે ફેરબદલ નહીં કરીએ. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.